Thank you. Congratulations. So just to let all of you know, there is also a ladies category. Ananya actually has beaten both of them, but she never wanted to play.
Hello Samarjeet sir, thank you, आपने अच्छा खिलाया, स्पॉन्सर दिया इसके लिए।
Divecha sir, all those present over here. It's really wonderful and I'm really delighted to present these trophies to all these kids. One of them sitting there with the Callaway hat. How much do you hit? कितना मारते हो लंबा?
A member of our Legislative Assembly from the Akota constituency where this golf course is based, Sri Chaitanya Desai. He's been very gracious. At a very short notice, he accepted our invite to come here and give away the prizes. Vijay sir, who Rohan introduced you all to. I must also talk a little bit about the tournament committee.
Both at the same length. Probably I might be hitting the driver, the 3 wood little bit longer than my driver. So anyways, this is how it is. Not a single, every shot is a different shot. Every shot has a
નામ છે. આઈજી ટુર્નામેન્ટ રમ્યો છું, એમાં ફર્સ્ટ નંબર આવ્યો છે મેન્સ ટુર્નામેન્ટમાં.
કેટલી ટફ ટુર્નામેન્ટ હતી અને કોના કોના જોડે તમે ભાગ લીધો?
થોડું ટફ ટુર્નામેન્ટ હતી, સારા જ પ્લેયર હતા, એમની જોડે રમ્યો છું હું.
સૌથી વધારે પોઈન્ટ્સ તમે કયા એનામાં મેળવ્યા છે? 10 હોલ્સ કે એનામાં, શેનામાં મેળવ્યા છે?
સૌથી પોઈન્ટ બધામાં સારું જ હતું.
કઈથી સૌથી વધારે તમને મજા આવી રમવાની, કે જે બરોડા છે, કેન્સ વિલેજ છે, કયા કયા વેન્યુ પર હોય?
બરોડામાં જીબીજીસીમાં.
તમે પહેલો નંબર પર આમ ઊભા છો, તમારો અનુભવ કેવો રહ્યો? તમને કેવો અનુભવ લાગ્યો?
સારો લાગે છે અનુભવ, થોડું ટફ હતું પણ મારું બી એટલું સારું જ હતું કે
તમે હાલ આ ટુર્નામેન્ટમાં ફર્સ્ટ આવ્યા છો, હવે તમારો આગળનો ગોલ શું રહેશે?
આગળનું એવું જ હશે કે જેવી અભી ગેમ ચાલે એવી સારી આગળ બી ચાલે ગેમ.
કેવા પ્રકારની સહાય તમને કરવામાં આવેલી હતી જ્યારે તમે આટલું પરિપક્વતાથી રમી શકો?
હા, સમરજીત સર કીધું મને તે તમે સારું રમો છો તો રમો, એટલા માટે રમ્યો છું મેં.
તમારા વાલીઓ તરફથી કેવો સપોર્ટ રહ્યો તમને?
એમનો પૂરો જ સપોર્ટ હતો.
શું નામ?
વિજય ઠાકર.
આજે છેલ્લો દિવસ હતો, છેલ્લો અને ચોથો દિવસ હતો ગુજરાત ગોલ્ફ એસોસિએશનનું સ્ટેટ ગોલ્ફ ચેમ્પિયનશિપનું. આ ઇવેન્ટ પાંચમા ઇવેન્ટમાંથી પહેલું ઇવેન્ટ ગાયકવાડ બરોડા ગોલ્ફ ક્લબ વડોદરામાં હતું ને આજે આપણે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કર્યું. આમાં 50એક છોકરા છોકરીઓ રમ્યા આ ઇવેન્ટમાં અને એનું પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન આજે હતું. અમને આનંદ થાય છે કે આ ઇવેન્ટને સારો રિસ્પોન્સ મળ્યો છે. ગોલ્ફ હજુ સુધી આપણા પ્રદેશમાં નવું છે હજુ અને અમારી એક પ્રયત્ન છે કે અમે એને સ્પ્રેડ કેવી રીતે કરી શકીએ અને ખાસ કરીને જે જુનિયર્સ માટે આગળ જતાં વધારે બાળકો રમી શકે અને આપણા પ્રદેશમાંથી નેશનલ લેવલે ચેમ્પિયન બની શકે, એ અમારો પ્રયોગ છે.
આ ચેમ્પિયનશિપ યોજાઈ તો યુવા ખેલાડીઓમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો?
બહુ ઉત્સાહ છે. આ 4 દિવસમાં 2 દિવસ આપને ખ્યાલ છે કે ઘણો બધો વરસાદ, વાવાઝોડું થયું અને કન્ડિશન બહુ અલગ પ્રકારના હતા, પણ તો પણ આ છોકરા છોકરીઓ બાળકો રમ્યા આ કન્ડિશનમાં અને એમને પણ ઘણો બધો આ કન્ડિશનમાં રમવાનો એક્સપિરિયન્સ મળ્યો. આનાથી ઘણો બધો એમને લાભ થયું છે ને હું માનું છું કે આગળ જતાં જરૂર આ એક્સપિરિયન્સ એમના કામમાં રહેશે.
સર, એક માન્યતા એવી છે કે ઉચ્ચ વર્ગ હોય એ રમી શકે, તો આપણે મધ્યમ વર્ગ પણ રમી શકે એવું પ્રસ્થાપિત કરવું હોય, કેવી રીતે કરી શકાય?
આ એક જૂની એક લોકોને એક એવી સમજ છે. હવે ઘણા બધા સ્પોર્ટ્સ એવું જોવા જઈએ તો ઘણા બધા સારી રીતે રમવાના હોય, કોચિંગ છે, ઇક્વિપમેન્ટ છે, એ સસ્તું નથી આવતું. પણ ખાસ કરીને ગોલ્ફમાં પહેલાં મેમ્બરશીપનો વિષય રહેતો હતો. અમે શું કર્યું છે કે જે અમારા અહીંયા કેડીઓ હતા, જે ગરીબ બેકગ્રાઉન્ડથી જે લોકો આવતા હતા, એમને અમે ઓપોર્ચ્યુનિટી આપી અને એમાંથી આજે એક ચેમ્પિયન ગોલ્ફર થયો છે અને અમે મદદ કરીને સપોર્ટ કર્યો. અને અમારી ઈચ્છા છે કે વધારે લોકો એ બેકગ્રાઉન્ડથી આવે અને આગળ જતાં એમને એક નામ બનાવવા માટે અને કરિયર બનાવવા માટે ઓપ્શન મળશે. Thank you.